અરવલ્લી જિલ્લામાં સત્યાવીસ દિવસ અગાઉ શંકાસ્પદ સંજોગોમાં યુવકના મળેલા મૃતદેહ મામલે ઘટનામાં વળાંક આવતા આખરે યુવકની હત્યા થઈ હોવાનું ખુલ્યું. જિલ્લાના મોડાસા તાલુકાના કોલીખડ ગામના અને તત્વ એન્જિનિયરિંગ કોલેજમાં અભ્યાસ કરતા ઓગણીસ વર્ષીય વિદ્યાર્થીઓનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ સત્યાવીસ દિવસ અગાઉ સાંજના સુમારે તત્વ આર્કેડ કોમ્પ્લેક્સ પાછળના ભાગમાંથી મળી આવતા ભારે ચકચાર મચી. એન્જિનિયરિંગ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી પ્રીત ચૌધરીના શરીરે ગંભીર ઇજાના નિશાન જોવા મળ્યા. પરિવારજનો તેમજ પુત્રની હત્યા થઈ હોવાના આક્ષેપ સાથે હત્યાનો ગુનો નોંધવા માંગ કરી રહ્યા હતા, ત્યારે મૃતક પુત્રના મૃતદેહને જોતા જ પરિવારજનોને શક હતો કે દીકરાની હત્યા થઈ છે, તો આ સમગ્ર મામલે પરિવારે ન્યાય મેળવવા આંદોલન કર્યું હતું. તો બીજી તરફ પોલીસ તંત્ર પેનલ પીએમ પછી એફએસએલ રિપોર્ટ અને વિશેરાના રિપોર્ટની રાહ જોઈ રહી હતી. આખરે મોડાસા ટાઉન પોલીસે એફએસએલ રિપોર્ટ અને વિશેરા રિપોર્ટના આધારે અજાણ્યા ઈસમો સામે હત્યાનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મૃતક યુવક પ્રીત ગિરીશભાઈ ચૌધરીનો એફએસએલ રિપોર્ટ અને વિસેરા રિપોર્ટમાં આંતરિક ઈજાઓથી મોત નીપજ્યું હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ગત બુધવારે સાંજે મૃતક યુવકના પરિવારજનો અને સામાજિક અગ્રણીઓ મોટી સંખ્યામાં મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં ઉમટી પડ્યા હતા અને મૃતક યુવકના મોત અંગે હત્યાનો ગુનો નોંધવામાં આવે તેવી માંગ પોલીસ કરતા પોલીસે અજાણ્યા ઇસમો સામે હત્યાનો ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. ત્યારે આખરે સત્યાવીસ દિવસ પછી હત્યાનો ગુનો નોંધતા મૃતક પ્રીત ચૌધરીના પરિવારજનોએ સત્વરે આરોપીઓ ઝડપાય તેવી માંગ કરી.
શું થયું તું? તમને કેમ શંકા છે અને આજે પોલીસ સ્ટેશન કેમ આવ્યા હતા?
મારું નામ મીનાક્ષીબેન ગિરીશભાઈ વણકર છે. હું કોલીખડની વતની છું. મારો છોકરો પ્રીત ગિરીશભાઈ ચૌધરી જે તત્વ તત્વ એન્જિનિયરિંગ કોલેજમાં ભણતો હતો, જે ચાર સાતે સવારે દસ વાગે ઘરેથી ભણવાના થેલોને લઈને નીકળ્યો હતો અને સાંજે જ્યારે એનો એક્સિડન્ટ થયો એવા સમાચાર આવ્યા, પણ મારે એટેક આવેલું હતું એટલે મને કોઈએ કીધું નહીં. પાંચ તારીખે જ્યારે એને ઘેર લાવવામાં આવ્યો ત્યારે મેં એના શરીરે ચેક કર્યું તો શરીરના ઉપર એના હાથ ફ્રેક્ચર થઈ ગયેલો હતો, અહીં અહીં આ બાજુનો ભાગ ફૂલી ગયેલો હતો, પાછળ પીઠના ભાગે પંચના નિશાન હતા, કપાળમાં પંચના નિશાન હતા, એના પગના તળિયામાં ચીરો થઈ ગયેલો હતો, પગે પોની બધી ચીરાઈ ગયેલી હતી. એના આધારે જોઈને મને એવું નક્કી થયું કે મારા છોકરાની હત્યા થઈ છે. અને આજ દિવસ સુધી, આજે અઠ્યાવીસ દિવસ સુધી પોલીસે તપાસ કરી, અમે પણ થોડું ચેક કર્યું, પણ આજ દિવસ સુધી એનો થેલો, એનું લંચ બોક્સ, એની ઘડિયાળ, પછી એનું વોલેટ કે જેમાં પંદરસો રૂપિયા આપેલા હતા, એમાંથી કોઈ ચીજ આજ દિવસ સુધી મળી નથી અમને. અને એમણે તપાસ કરીને આજે અઠ્યાવીસ દિવસ એફએસએલ રિપોર્ટના આધારે એમણે કહ્યું હતું કે એફએસએલ રિપોર્ટના આધારે આપણે એફઆરઆઈ દાખલ કરીશું, તો એફએસએલ રિપોર્ટ આજે આવ્યો, એના આધારે આજે અમે એફઆરઆઈ દાખલ કરી છે અને મને પૂરો વિશ્વાસ છે કે પોલીસ અમારા આના માટે યોગ્ય ન્યાય આપશે.
આજે શેનો ગુનો બતાવે છે.
હત્યાનો, મારા છોકરાની હત્યા, કરપીણ હત્યા થઈ છે મારા ઓગણીસ વર્ષના દીકરાની.
આ એફએસએલ રિપોર્ટમાં શું ઉલ્લેખ કરવામાં આવેલો છે?
તે વાત કરી તમે, શું છે અંદર?
હા, એને એમ એમ કરવામાં આવી છે કે એને માર મારવાથી એની અંદર હોજરી ફાટી ગયેલી છે, અંદરની હોજરીનો ભાગ ફાટી ગયેલો છે અને આ આ જે હાથનું ફ્રેક્ચર થયું છે એનાથી એની ધોરી નસ પણ બંધ થઈ ગઈ છે, એવો બધો ઉલ્લેખ અંદર કરવામાં આવેલો છે.
અ, ગત ચાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ અ, તત્વ કોમ્પ્લેક્સ પાછળના ભાગે મોડાસા મુકામે અ, પ્રીત ગિરીશભાઈ અ, ચૌધરી અ, અ, મૃત મૃતક અ, મૃત હાલતમાં આપણને એનો મૃતદેહ મળેલો અને જે આધારે આપણે એડી દાખલ કરેલી, એની તપાસ કરેલી, એફએસએલમાં રિપોર્ટ પણ અ, મંગાવેલા, એનું પેનલથી પીએમ કરાવેલું અને એના રિપોર્ટ આવ્યા બાદ એમના <clears throat> વાલી વારસ જે છે, એમના મધર, એમના આગ્રહથી અ, ગત એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ અ, અ, ખૂન એટલે કે એકસો નવી જે અ, અ, કલમ છે એકસો ત્રણ એક બીએનએસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને એની તપાસ ચાલુમાં છે.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.